હરિઓમ. આ સપ્તાહનું આપણું કાવ્ય છે આનંદ અને આનંદ. મકરંદભાઈ એક આનંદ તૃપ્ત કવિ હતા. આત્માનું આનંદધામ એમને પ્રાપ્ત થયું હતું, એટલે જ એમણે નંદીગ્રામનું નામ પણ આત્માનું આનંદધામ પાડ્યું. He was full of humour. એમની પાસે બેસીએ ત્યારે હંમેશા વ્યક્તિ જાણે કે હાસ્યના દરબારમાં બેઠો હોય એવું લાગે. એ કહેતા કે I am full of humour and even shallow laughter, and I also felt innermost joy to my being. ફુવારાની જેમ મારા અંતરમાંથી હાસ્ય ઉછળે છે અને છતાં તેના ગહન પેટાની પણ મને જાણ છે. બીજાને આનંદિત બનાવે એ મને ગમતી વાત છે. ઉપરાંત એક અટળ છતાં એટલો જ સત્ય આનંદનો પારાવાર મારી જાતમાંથી જ પ્રકટ થતો હું જોઉં છું. આવું એમણે લખેલું. ગોંડલના એમના ફળિયામાં આનંદનું બજાર ભરાતું. જેને આવવું હોય તે આવે અને એમની મસ્તીની છાલકો માણે. અને એ એમનું જે વ્યક્તિત્વ હતું સદા એવું ને એવું ફૂલ બહાર રહ્યું, પ્રસન્ન રહ્યું. નંદીગ્રામમાં પણ બધાને યાદ જ હશે કે મકરંદભાઈ પાસે બેસીએ એટલે આનંદના ફુવારા ઉડે, આનંદનું બજાર ભરાય. તો એ કહે છે, મારું સભર છે પાત્ર આ સુખથી છલોછલ મસ્તને આનંદથી કલ્લોલથી રંધે ભર્યું, મિત્રો તની મહેફિલ જમાવી, રોજ પડઘાઓ રજાવી હાસ્યના, કહેતું બધાને જિંદગીની તરબતર દેખો મજા, ને સર્વ કહેતા એ નિહાઈ આપને તેવી સજા પામી રહ્યા છીએ અહીં આ વેઠના વારા મહી, ને આજ બચ્ચાને મહી સર્વાંગ સુખ તણી રજા. એમની જે આનંદની પ્રકૃતિ હતી, એમની જે પ્રસન્નતા હતી અને સદા પ્રસન્નતા જે હતી અને મિત્રોનું જે બજાર, આનંદનું બજાર ભરાતું, એ જોઈને આ સંસારના લોકોને તેમ જ થાય કે આ વ્યક્તિને મજા કરવા સિવાય કંઈ જીવનમાં છે જ નહીં. હંમેશા આનંદ ને આનંદ. અને આપણે અહીંયા વેઠ કરવાની, નોકરી કરવાની, સંસાર સાચવવાનો, બોજા ઉઠાવવાના. મારું સબર છે પાત્ર સુખથી છલોછલ મસ્તને આનંદથી કલ્લોલથી રંધે ભર્યું, મિત્રો તણી મહેફિલ જમાવી, રોજ પડઘાઓ રજાવી હાસ્યના, કહેતું બધાને જિંદગીની તરબતર દેખો મજા, ને સર્વ કહેતા એ નિહાય આપણે કેવી સજા પામી રહ્યા છીએ અહીં આ વેઠના વારા મહી, ને આજ બચ્ચાને મહી સર્વાંગ સુખતની રજા. પરંતુ જ્યારે એ બહારના પાસેથી આવા મતરોડતા મુખવા અને ટીકા કરતા, ઈર્ષા કરતા લોકોને જુએ છે, ત્યારે એ પણ એનો પણ આનંદ માણીને જાણે હસી રહે છે. પરંતુ એ કહે છે કે મારી અંદર પણ એક જે હાસ્યનું ઉદ્ભવ સ્થાન છે, ત્યાં કરુણા પણ છે, ત્યાં વેદના પણ છે, પરંતુ એ એમનું પોતાનું ગુપ્તધન છે. એ તો માત્ર આનંદની જ વહેંચણી કરશે, આનંદનો જ ગુલાલ ચારે બાજુ ઉડાડશે. બારણાની પાછ જતા ને જતા મચકોડતા મુખને નિહાઈ, બારણાની પાછ જતા ને જતા મચકોડતા મુખને નિહાઈ, હું હસી, એવો હસી કે હાસ્યની ક્યાંથી અને કેવી રીતે ફૂલઝર ધરે છે તે ન તો જોઈ શકે, જાણી શકે, ને હાસ્યના ઉદ્ભવતનું સ્થાનક નિહાળીને કદી રોઈ શકે. એમણે હંમેશા કલમના ખોળે પોતાની જિંદગી ગાઈ. બાની સેવામાં એમણે મોટાભાગનો પોતાનો શરૂઆતના જીવનનો સમય વિતાવ્યો. આર્થિક પ્રશ્નો તો હતા જ, કેમ કે કવિતા સિવાય એમને બીજો કોઈ આધાર હતો નહીં. ઉપરાંત એ અધ્યાત્મની વ્યક્તિ હતા. અધ્યાત્મના એમના જે યાત્રા હતી, અધ્યાત્મની જે યાત્રા હતી એમની, અને એમાં જે એમને કૃષ્ણના વિરહનો અને ઈશ્વરના વિરહનો જે અનુભવ થયો, એમના મોટા ભાઈ વસંતભાઈ કહેતા કે એ કિશોર અવસ્થાના હતા ત્યારે રામકૃષ્ણ કથામૃત પાટ ઉપર બેસીને વાંચતા જાય અને આંખોમાંથી આંસુ સરતા જાય એવું એમણે ઘણી વખત જોયું હતું. હરિબોલનો પ્રસંગ તો જાણીતો જ છે. તો એ કહે છે, સાગર સમા, સાગર સમા આ ગૂઢવતા મારા હૃદયની ભીતરે, કોના નિરંતર આંસુઓ ઠલવી રહ્યા છે દર્દના કેવા પ્રવાહો. વાત છોડો દોસ્ત, એનું કામ શું? આવો અહીં બેસો અને સુખના સભર રંગો ભર્યા પ્યાલા ભરો, વાતો કરો ને સાથ લઈ જાઓ સુખે. કહેજો બધે, કહેવા અને દેજો બધાને તે ભલા, મકરંદ પાસે શું અરે આનંદ અને આનંદ છે. સાગર સમા ગૂઢવતા મારા હૃદયની ભીતરે, કોના નિરંતર આંસુઓ ઠલવી રહ્યા છે દર્દના. આર્થિક વેદના, બાના તબિયતના પ્રશ્નો, ઉપરાંત પોતાના શરીરની પણ અનેક પ્રકારની વ્યાધિઓ અને ઈશ્વરના વિરહ અને ઈશ્વરના અધ્યાત્મના માર્ગે પણ જે એમને અનેક પ્રકારના પ્રશ્નો જોયા હશે, વિરહની વેદના જે વિતાવી હશે, એ બધું એમનું અંગત ધન હતું. એમણે તો માત્ર આનંદનો ગુલાલ કર્યો. સાગર સમા ગૂઢવતા મારા હૃદયની ભીતરે, કોના નિરંતર આંસુઓ ઠલવી રહ્યા છે દર્દના કેવા પ્રવાહો. વાત છોડો દોસ્ત, એનું કામ શું? આવો અહીં બેસો અને સુખના સભર રંગો ભર્યા પ્યાલા ભરો, વાતો કરો ને સાથ લઈ જાઓ સુખે. કહેજો બધે, કહેવા અને દેજો બધાને તે ભલા, મકરંદ પાસે શું અરે આનંદ અને આનંદ છે. મકરંદ પાસે આનંદ અને આનંદ છે. હરિઓમ, હરિઓમ.